કોડીનાર સુગર મિલની અંદર બે હજાર બેમાં ગુજરાત ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આયા ત્યારે હું, નરેન્દ્રભાઈના દિલીપભાઈ ત્રણે આખી રાત આ જ સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ. જેટલી વાર હું કોડીનાર આવું, કોડીનારના ખેડૂતો પકડે કે હવે આનું કંઈક કરો. નરેન્દ્રભાઈએ પણ વચન આપ્યું અને ભાજપાના બધા કાર્યકર્તાઓએ વચન આપેલું અને મોદી સાહેબનું વચન એટલે પથ્થર પરની લકીર. આજે મોદી સાહેબનું વચન પૂરું થવા જઈ રહ્યું.
ગીર સોમનાથની કોડીનાર બિલેશ્વર ખાંડ ઉદ્યોગની છાસઠમી સાધારણ સભા મળી હતી. છેલ્લા દસ વર્ષથી બંધ પડેલ ખાંડ ઉદ્યોગને પુનઃ શરૂ કરવા ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપની દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. બાકી લેણું ચૂકતે કરતા ખાંડ ફેક્ટરી બોજમાંથી મુક્ત થયા છે. મળતી માહિતી મુજબ ગીર સોમનાથમાં બંધ પડેલી સુગર મિલો ફરી શરૂ કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે દસ હજારથી વધુ ખેડૂતોને સુગર મિલથી ફાયદો થશે. ગીર સોમનાથમાં બંધ પડેલી સુગર મિલો ફરી શરૂ થતા ખાંડ ઉદ્યોગથી ખેડૂતોને ફાયદો થશે. કોડીનાર સુગર મિલને ફરીથી શરૂ થતા શેરડીના પાકથી ખેડૂતોની આવક વધશે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગીર સોમનાથની મુલાકાતે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ગીર સોમનાથમાં બંધ પડેલી સુગર મિલો ફરી શરૂ કરવામાં આવી છે. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંબોધનમાં કહ્યું હતું કે મોદી સાહેબનું વચન એટલે પથ્થરની લકીર. દસ હજારથી વધુ ખેડૂતોને સુગર મિલથી ફાયદો થશે. પીએમ મોદીએ સહકારિતા મંત્રાલયની સ્થાપના કરી છે. અન્નદાતાને ઉર્જાદાતા બનાવવાનું કામ કર્યું છે. સુગર મિલ શરૂ થતા ખેડૂતોના જીવનમાં પરિવર્તન આવશે. આ સાથે વધુમાં અમિત શાહે જણાવ્યું હતું કે ઇથેનોલ આપણી ખપત કરતા વધશે. ગ્લોબલ બાયોફ્યુઅલ ઓન બનશે. દસ વર્ષથી ડીએપીનો ભાવ ભારતમાં વધ્યો નથી. આ સંસ્થા શરૂ થાય તો આ વિસ્તાર માટે ફરી સોનાનો સૂરજ ઉગશે, માટે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તાલાળા ખાંડ ફેક્ટરીમાં પાંચ હજાર શ્રમજીવી, ત્રણસો પચાસ જેટલા ટ્રાન્સપોર્ટિંગ વાહનો તેમજ છસો જેટલા કર્મચારીઓને આજીવિકા મળતી હતી. સંસ્થા પુનઃ ધમધમતી થતા તાલાળા પંથકની રોજગારીમાં નોંધપાત્ર વધારો થશે.